નમસ્કાર ભાઈઓ અને બહેનો, છેલ્લા ઘણા વર્ષોથી એક જ સવાલ પૂછવામાં આવી રહ્યો છે કે EPS-95 pension માત્ર રૂપિયા 1000 છે, તે સરકાર ક્યારે વધારશે? તો મિત્રો, આજે અમે તમને બતાવીશું કે આ 7500વાળા દાવાની સાચી હકીકત શું છે, કોણે પ્રસ્તાવ મૂક્યો છે અને તમને ક્યારે 7500 રૂપિયા મળશે, તમને આ વધારાની રકમ ક્યારે મળશે, તે વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીને લગતી માહિતી મૂકતા રહીએ છીએ. તો જરૂરથી વિડીયોને શેર કરો અને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ વધીએ. તો મિત્રો, EPS-95 એટલે કે એમ્પ્લોયી પેન્શન સ્કીમ, જે 1995થી અમલમાં મૂકવામાં આવી હતી અને EPFO હેઠળ જે ચલાવવામાં આવે છે. હાલના ન્યૂનતમ પેન્શન માત્ર રૂપિયા 1000 પ્રતિ મહિનો છે, એટલે કે દર મહિને રૂપિયા 1000 મળે છે, જે મોંઘવારી સામે બહુ જ નાની રકમ છે. અને છેલ્લા ઘણા વર્ષોથી પેન્શનરો આ પેન્શનને વધારીને ઓછામાં ઓછું રૂપિયા 7500 પ્રતિ મહિનો કરવાનો આગ્રહ રાખી રહ્યા છે. એટલે કે તેઓ માને છે કે મહિને રૂપિયા 7500 તો મળવા જ જોઈએ. અને મિત્રો, 2024 અને 2025માં આ મુદ્દો ફરી ચર્ચાવામાં આવ્યો છે, કારણ કે Central Board of Trust of EPFOની મિટિંગમાં મિનિમમ પેન્શન વધારવા માટે પ્રસ્તાવ પર ચર્ચા થઈ રહી છે. પેન્શનરોની માંગ છે કે રૂપિયા 7500 માસિક ન્યૂનતમ પેન્શન સાથે ડીએ એટલે કે ડિયરનેસ અલાઉન્સ, જેને આપણે મોંઘવારી ભથ્થું કહીએ છીએ, એ પણ વધારવામાં આવે, જેથી મોંઘવારીનો પ્રભાવ ઓછો થાય અને લોકો સામાન્ય જીવન જીવી શકે. પણ મિત્રો, સત્ય હકીકત એ છે કે આ વધારો હજુ સુધી અમલમાં આવ્યો નથી અને લેબર મિનિસ્ટ્રી અને EPFOની CBT એ ફક્ત પ્રિન્સિપલ એગ્રીમેન્ટ પર ચર્ચા કરી છે. અને મિત્રો, આ માહિતી બજાજ ફાઇન્સર્વ અને ફાઇનાન્શિયલ એક્સપ્રેસ સહિત વિશ્વસનીય સ્ત્રોતોના રિપોર્ટ અનુસાર મેળવવામાં આવી છે. આ વધારાનો અમલ શક્યતા એટલે કે શક્યતા છે ત્યાં સુધી 2025ના મધ્યમાં થઈ શકે છે, જો કે અંતિમ મંજૂરી અને ફંડિંગનો નિર્ણય હજુ બાકી છે. મિત્રો, આ પ્રસ્તાવથી દેશભરના લગભગ 60 લાખ EPS-95 પેન્શનરોને સીધો લાભ થવા પાત્ર રહેશે. આ પેન્શનરોમાં મોટા ભાગના નાના ખાનગી કંપનીઓ અને સરકારી અથવા અર્ધ સરકારી સંસ્થાઓના ભૂતપૂર્વ કર્મચારી છે, જેમની હાલની પેન્શન માત્ર રૂપિયા 1થી 2 હજાર રૂપિયા જ મળે છે. તેઓને ફાયદો થવા પાત્ર છે. મિત્રો, પેન્શન વધારો લાગુ કરવા માટે બે મુખ્ય સ્ત્રોતમાંથી ફાળો આવવાનો છે, જેમાં પહેલું છે કેન્દ્ર સરકારનો ફાળો, તેમાં રહેશે અને બીજા નંબરમાં EPFOના ફંડમાંથી પણ સહયોગ મેળવવામાં આવશે.
અને મિત્રો, સરકાર પર અંદાજે અત્યારે હજારો કરોડનું વાર્ષિક બોજો આવશે, પરંતુ પેન્શનરો એવું માને છે કે આ તેમની વૃદ્ધાવસ્થાની સુરક્ષા માટે ખૂબ જ અને અત્યંત જરૂરી છે, તેથી પેન્શનમાં વધારો થવો જોઈએ. મિત્રો, સોશિયલ મીડિયા અને વોટ્સએપ પર અનેક મેસેજો ફરતા રહ્યા છે કે સરકારે રૂપિયા 7,500 પેન્શન વધારી દીધી, પરંતુ મિત્રો, હાલ એ ખોટી માહિતી ફરી રહી છે. હજુ સુધી સત્તાવાર ગેજેટ્સ નોટિફિકેશન આવ્યું નથી. આ બાબતને લઈને મજાક કે ગેરસમજમાં તમારે આવવું નહીં, પરંતુ જે સચ્ચાઈ છે, જે હકીકત છે તેની પર જ વિશ્વાસ કરવો. મિત્રો, આ પ્રસ્તાવ જ્યારે અમલમાં આવશે ત્યારે માત્ર મિનિમમ પેન્શન નહીં વધે, પરંતુ ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું પણ જોડવામાં આવશે, તો દર વર્ષે મોંઘવારી મુજબ રકમ પણ વધતી રહેશે. મિત્રો, પેન્શનરોના સંગઠનોનું પણ એવું કહેવું છે કે જો સરકાર આ નિર્ણય વહેલો ન કરે તો તેઓ દેશવ્યાપી આંદોલન શરૂ કરશે, જે માટે 2025ના શરૂઆતમાં ફરી ઈપીએફઓની કેબિનેટ મિટિંગમાં આ મુદ્દે ટોચ પર રાખવામાં આવશે. મિત્રો, છેલ્લે હું એટલું જ કહીશ કે પેન્શન એ ફક્ત પૈસા નથી, એ તમારી આખી મહેનતભરી સેવા પછીનું સુરક્ષા કવચ કહી શકાય આપણે. જો તમને લાગે છે કે રૂપિયા 7,500 પેન્શન જરૂરી છે, તો આ વીડિયો લાઇક કરો, કોમેન્ટમાં તમારી રાય આપો અને વધુ પેન્શનરો સુધી માહિતી પહોંચાડો, જેથી તેઓ લોકોને પણ જાગૃતિ મળે. અને મિત્રો, જો ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે લેટેસ્ટ અપડેટ તમને આ ચેનલ પર જ મળશે. તો મિત્રો, મળીશું હવે પછી આવી જ નવી માહિતી સાથે. ત્યાં સુધી જ બધા જ મિત્રોને જય હિન્દ, વંદે ભારત.